જય માતાજી મિત્રો, આ છે મુળીઆઈ, જેમણે આહિર કુળમાં જન્મ લીધો છે અને ડાંગર પરિવારમાંથી આવે છે. આ માતાજી જેણે 45 વર્ષથી અનાજનો દાણો ગ્રહણ નથી કર્યો, સવારે માત્ર એક વાટકી દહીં પીવે છે અને આખા વર્ષ દરમિયાન વરસાદનું ઝીલેલું પાણી હોય એ સિવાય તળાવ, બોર કે કૂવાનું પાણી નથી પીતા. માતાજી આખા વર્ષ દરમિયાન ચોમાસાનું પાણી હોય એ જ પીવે છે. આ છે ગૌશાળાની ગાયો. આપણે થોડી વારમાં માતાજીની મુલાકાત કરશું. હરસુરભાઈ, વનરાજભાઈ, જીતુભાઈ સોલંકી અને અનિલભાઈ શૂટિંગ કરી રહ્યા છે. આ છે મોગલધામ આશ્રમ તારાણાધાર અને આ મુળીઆઈ જેમણે 45 વર્ષથી પગમાં ચપ્પલ નથી પહેર્યા, કોઈ પાસેથી એક રૂપિયાનું દાન નથી લીધું, લેતાય નથી, લેવાનાય નથી અને અનાજનો દાણો ગ્રહણ નથી કર્યો અને ચોમાસાનું વરસાદનું પાણી જ પીવે છે. આ માતાજીનો નિયમ છે. આ જગ્યાએ માતાજીનો પૂજા રૂમ છે. ત્યાં સવારે 4 વાગ્યે ઉઠી અને માતાજી નાહી ધોઈ અને ધ્યાનમાં બેસે છે અને ભગવાનની માળા ફેરવે છે. ખૂબ સરસ મજાનો આશ્રમ છે અને અત્યારે મંદિરનું કામકાજ ચાલુ છે. આપણે હમણાં મંદિરની મુલાકાત લેશું અને માતાજીની પણ મુલાકાત લઈને માતાજી પાસેથી આપણે ઇતિહાસ જાણશું. જય મા મોગલ. તારાણા ગામ જવું હોય તો આપણે જોડિયા થઈને જવાય, લતી પરથી જવું જોઈએ ત્યાંથી જવાય છે, ધ્રોલથી પણ જવાય છે. ધ્રોલથી આડા ટોડા, હજામચોરા આ 2-3 ગામ આવે છે, પછી તારાણાધાર આવે છે. અને ટંકારાથી લતીપર અને લતીપરથી પીઠળ, પીઠળથી તારાણાધાર જવાય છે. રાજકોટથી 85 કિલોમીટર જેવું થાય છે અને મોરબીથી 60-65 કિલોમીટર જેવું થાય છે. આ છે મૂળિયાઈના પિતાશ્રી, એમણે ઠાકરની ખૂબ સેવા કરી હતી અને અત્યારે મંદિરનું કામકાજ ચાલુ હોવાથી આ મઢની અંદર માતાજીનો થડો પધરાવેલ છે. આ છે માતાજીનો જૂનો થડો. મોગલમાનું પાલક અહીંયા રાખવામાં આવેલ છે. જૂનો થડો છે માતાજીનો. જય મોગલમાં, જય રવેચીમાં. ચતુરાઈના ચિતરેલ ચાકડા તારા બારણે બાંધ્યા ભાઈ, એમાં ઉણપ હોય જો આય તો રંગપુર જેમાં રવેચી. એવા રવેચીમાં બેઠા છે આ. અહીં મોગલમાં, રવેચીમાં અને ખોડિયારમાંનું મંદિર છે. આ છે ભગવતી આઈ ખોડિયારમાં. જય માં ખોડિયાર. આ છે પંચધાતુનો સિંહ.
અંબાજીમાં બેઠા છે. જય માતાજી. મિત્રો, અત્યારે અહીંયા મંદિરનું કામકાજ ચાલુ છે, છતાંય માતાજીએ કોઈ પાસે એક રૂપિયો માગ્યો નથી. જે કોઈ અહીંયા મંદિરે આવીને મૂકી જાય એ વાત અલગ છે. તો આવો આપણે માતાજીની મુલાકાત કરીએ અને માતાજીને પૂછીએ કે માતાજી, તમને આ પ્રેરણા કેટલા વર્ષથી મળી છે?
જય મુરલીધર, જય મોગલમાં. હું છું લોક સાહિત્યકાર ભાનુભાઈ ડાંગર અને અત્યારે હું આવી ગયો છું તારાણા મોરાણાની અંદર, કે જ્યાં મોગલધામ આશ્રમ છે અને આહીર ભગવતી જોગમાયા આ એ મુળીઆઈના બેસણા જ્યાં છે. અને આવો આપણે માતાજીના દર્શન કરીએ અને માતાજીની મુલાકાત લઈએ અને માતાજીને પૂછીએ કે માતાજી, આ તમને જે મોગલમાનો ભેડિયો વાઢ્યો છે એ પ્રેરણા તમને કેટલા વર્ષની ઉંમરથી મળી છે?
પહેલાં તો હું ભગવાનની, કૃષ્ણ ભગવાનની ભક્તિ કરતી.
હા.
પછી મારા ભાઈના ઘરે સારું થયું ને મોગલમાં મારા મોસાળના છે. પછી એમને 30-35 વર્ષ થઈ ગયા છે ભેળી હોય તો એને.
હમ.
તો પછી માતાજીની ભગવાનની ભક્તિ કરું. પહેલાં તો મારા મુરલીધર હતા.
હા.
પછી હું કાશીએ ગઈ ને અહીંયા નીમ લઈ આવી કે જમવું નહીં, પૈસા ન લેવા, સંપલ નહીં પહેરવા, ખોટું નહીં બોલવું.
હા. હમ.
એ બધા દર્શન કરવા ગઈ તેથી અહીંયા નીમ લઈ આવી છું.
તો માતાજી, તમે અત્યારે મેં એવું સાંભળ્યું છે 45 વર્ષથી અનાજનું ગ્રહણ નથી કર્યું, તો તમારે આ શરીરના નિર્વાહ માટે કઈ દૂધ કે દહીં કઈ?
હા, દહીં અને પાણી. હવે સાંજ સવાર દહીં પીવાનું, પાણી વરસાદનું.
અને પાણી પણ વરસાદનું ઝીલેલું પાણી.
હા, વરસાદનું બેરલ ભરી રાખીએ, 12 મહિના હાલે.
મિત્રો, આ માતાજી છે એ બોર, કુવા, ડંકીનું કઈ પાણી પીતા નથી. જે ચોમાસામાં 4 મહિના વરસાદ પડ્યો હોય એનું પાણી સંગ્રહ કરી લઈએ અને જ્યાં જાય ત્યાં પાણીની બરણી સાથે લેતા જાય છે અને એ પાણી સિવાય બીજું કાંઈ પાણી પીતા નથી. અને સવારમાં ખાલી એક વાટકો દહીં કે દૂધ જે કાંઈ હોય ખાલી દહીં જ લે છે, બીજું કાંઈ લેતા નથી. તો ખરેખર જો કે આ અત્યારે વૈજ્ઞાનિક પણ મૂંઝાઈ જાય, કારણ કે શરીરને ટકાવવા માટે આપણે જે અનાજ તો જરૂરી જ છે, પણ આ તો માતાજીને દયા કયો કે મુરલીધરને દયા કયો, 45 વર્ષથી અનાજ ન ગ્રહણ કરવું અને છતાંય યુવાનને શરમાવે એવી સ્ફૂર્તિથી આમ જીવન જીવવું એ એક ધન્યવાદને પાત્ર કહેવાય. તો માતાજી, અત્યારે અહીંયા આપણે મંદિર બની રહ્યું છે
હા, મંદિર મોગલમાનું બની રહ્યું છે.
મોગલમાનું.
હા, રવેશીમાં, મોગલમાં, ખોડિયારમાં મંદિર બનાવ્યું છે.
બરાબર. એટલે અંદાજે કેટલો સમય લાગશે આ મંદિરને તૈયાર થઈ જતા?
12 મહિના થઈ જાય, 3 વર્ષથી ચાલુ છે.
અને મંદિર માટે તો કોઈ આયોજકો દ્વારા કોઈ?
નહીં, કોઈનું નહીં. એ માતાજી આગળ આવીને કોઈ પૈસા મૂકે એનું જ મંદિર બનાવવાનું, ખૈડો નહીં કરવાનો કે મને આટલા દિયો ન દિયો, એ કાંઈ નહીં. શું મારે નિયમ જ છે, કોઈના અંગત પૈસા નહીં માગવાના, લેવું નહીં. તો હવે કંઈ એવું કહેવાય કે મંદિર બનાવી મને પૈસા આપો?
ના ના, બરાબર છે, તમારો નિયમ તો ન જ તોડાય.
નિયમ.
અને મેં એવું સાંભળ્યું છે કે તમે ક્યાંય કોઈની ઘરે પધરામણી કરવા જાઓ તો પણ કઈ લેતા નથી.
ના, પધરામણી કરવા હું જાતી નથી. હવન હોય, ભજન હોય, કોઈ માતાજીનું હોય હા, તો જવાનું, પણ એ કઈ લેવાનું નહીં.
હા, ધાર્મિક કાર્યમાં
ભેડિયો ખાલી ઓઢાડે એટલે ચાલ ઓઢાડે, બસ. બીજું કઈ પૈસા કે પધરામણી એવું નહીં કરવા જવાનું, લેવા જવાનું.
વાહ માતાજી, તમે જે કાર્ય કરી રહ્યા છો અત્યારે ધન્યવાદને પાત્ર કહેવાય.
ભગવાન દ્વારકા વાળો કરાવે, માતાજી મોગલમાં કરાવે, હું શું કરું ભાઈ?
તો માતાજી, તમે કઈ પબ્લિકને કઈ સંદેશો દેવા માંગો છો?
અત્યારે તો આ જમાનામાં કોઈ કોઈનું કીધું કરે એમ નહીં. હું મારે કરવું એમ પબ્લિક ન કરે એટલે હું કોઈને કાંઈ કહેતી નથી. નકર દીકરીઓ, આપણી દીકરીઓ આયરની કે ભરવાડની બીજી નાતમાં જાય છે, મને પોહાણ ન થાય.
ના, નો જ આવી જાય.
હું કોઈને કાંઈ કહેતી જ નથી કે શું એ પ્રમાણે માણસ રહેતા નથી.
હા, કુદરતના બંધારણ પ્રમાણે જે થવાનું છે એ થવાનું જ છે.
ભગવાન કરે હાસું. ખરેખર આપણી દીકરીઓને કેવી રીતે રહેવું, કેવું માવતરને મોસાળને કેવી રીતે આપણે રાખવા, એ બધું આપણા હાથમાં છે ને,
સાચી વાત છે.
એ કોઈના હાથમાં નથી.
અને માતાજી, અમે પણ સાહિત્યકાર તરીકે જયારે ડાયરામાં સ્ટેજ ઉપરથી બોલતા હોય તો એ આપણી બેનો દીકરીના હિસાબે, એના જે આ નેકી ટેકી છે એના હિસાબે બોલી શકતા હોય છે. તો અને એ જો આવું કરે તો એ ખરેખર અફસોસને લાયક કહેવાય.
હા, એ તો.
તો માતાજી, તમારી પાસેથી ખૂબ ખૂબ જાણવા જેવું મળ્યું. આપનો ખૂબ ખૂબ આભાર. જય મોગલમાં, જય રવેચીમાં.